ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિએ એક ખાનગી ન્યૂઝ ચેનલ પર આદિવાસી સમાજ વિરુદ્ધ અપમાનજનક ટિપ્પણી કરનાર રાજકીય વિશ્લેષક જગદીશ મહેતા સામે કાયદેસર કાર્યવાહી કરવા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું છે. 22 જુલાઈના રોજ થયેલ ડિબેટ દરમિયાન મહેતાએ આદિવાસી સમાજના નેતા અને પૂર્વ કેન્દ્રીય મંત્રી તુષાર ચૌધરી સહિત સમુદાય પર આપત્તિજનક ટિપ્પણીઓ કરી હતી, જેને કારણે સમાજમાં રોષ ફેલાયો છે. કોંગ્રેસ સમિતિએ આ ઘટનાને ગંભીર લઈને તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ કરી છે.
નિર્ભય ન્યૂઝ ચેનલની ડિબેટમાં આદિવાસી જાતિ, ભગવાન શ્રી રામે જેને ગૌરવ કુટુંબ જેવો નાતો પવિત્ર હતો, એ જ્ઞાતિમાં જે અપમાનજનક શબ્દ બોલવા, ગમે એમ બોલવા, તુષાર ચૌધરી વિરોધ પક્ષના નેતા કોંગ્રેસ પાર્ટીના, જેના પિતાશ્રીએ આ ગુજરાતને વિકાસની દિશા પર કોંગ્રેસે એક આદિવાસીને મુખ્યમંત્રી બનાવ્યા અને આ ગુજરાતને વિકાસ પર, વર્લ્ડ પર એની ઓળખ આદિ અમરસિંહ ચૌધરી ઊભી કરી. એ અમરસિંહ ચૌધરી સાહેબના સુપુત્ર તુષારભાઈ ચૌધરી એક આદિવાસીની ઓળખ આ હિન્દુસ્તાનમાં છે, એના માટે ગમે એમ શબ્દ બોલવા, એ આજે રામના એક હિન્દુઓની જે વાતો કરે છે, આજે શરમ આવે છે કે જે રામ ભગવાને એક આદિવાસી સમાજ સાથે ગરોબો કેરવી, એક કુટુંબનો નાતો હતો, એના માટે એલફેલ શબ્દ બોલે, કોંગ્રેસ અને સખત શબ્દોમાં વખોડે.
માનસિકતાવાળા પત્રકારો, જે લોકોએ ખરેખર મેરિટ ઉપર ડિસ્કસ કરવાની હોય છે. આદિવાસી સમાજ એ પ્રકૃતિ પૂજક છે. આદિવાસી સમાજ એ આ દેશનો મૂળ માલિક છે. ત્યારે આદિવાસી સમાજની વિશે જે એમણે જે પ્રમાણેનું વર્ણન કર્યું છે, એનો અમે સખત શબ્દોમાં વિરોધ
મહેતા નામના વ્યક્તિ છે, એણે તુષારભાઈ ચૌધરી સાહેબની ટીકા કરી છે અને એટલા અભદ્ર શબ્દો વાપરેલા છે કે જેનાથી આદિવાસી સમાજ ખૂબ નારાજ છે. એ આપણા સમાજના આગેવાન છે, રહેશે અને રહેવાના. અને બીજી વસ્તુ છે કે આપણે જે ટિપ્પણી કરેલી છે, માફી માંગે કે ગમે તે કરે તો બી અમારો આદિવાસી સમાજ માનવાનો નથી અને એમના વિરુદ્ધ એટ્રોસિટી એક્ટ આગળ ગુનો દાખલ થાય એની અમે માંગણી કરવા આવ્યા છે.